બુધેલ ગામે વૃક્ષો અને બાવળનું છેદન કરી બારોબાર લાકડાનું વેચાણ કરનાર સરપંચ સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ. બુધેલ ગામના સ્મશાનની સામેના વિસ્તારમાં લઈને લોઢીખાણ ખોડિયાર માતાજીના મંદિર સુધીના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા જેસીબી મશીન મૂકી મોટા પાયે બાવળોને વૃક્ષો કાઢવામાં આવ્યા અને ત્યારબાદ તે બાવળોના વૃક્ષના લાકડાઓને કાપી ઇલેક્ટ્રિક મશીનનો ઉપયોગ કરી સતત અઢારથી વીસ મજૂરોને સાથે રાખી લાકડાનું બારોબાર વેચાણ કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ સાથે પૂર્વ સરપંચ દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી સરપંચ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
કટિંગ કરો છો?
કોને બાવળ કટિંગ કરવાનું કીધું તમને?
સરપંચ અને મંત્રી સાહેબ.
લેખિતમાં આપ્યું છે કઈ તમને?
દાખલો આપ્યો છે.
તો વાંધો નહીં. કોને પૂછીને ભાઈ બોલતન કાપો છો તમે? તમને કોને કીધું બોલતન કાપવાનું?
આમના ઓલા ભાઈ સરપંચનું કહેતા હતા.
કોણ સરપંચ? કોણ?
હવે સરપંચનું નામ તો મને નથી આવતું.
સગનભાઈ. એને તમને કીધું?
નામ તો મને શેઠને ખબર હોય ને,
હા,
એ તમારે શેઠ ક્યાં છે?
શેઠને એટલે બોલો.
કયો ને.
લે બોલો ભાઈ.
શેઠને બોલાવો.
હા, બોલાવી લો.
લીધા લીધા બોલતના ઢગલા લીધા ને. આ જો મોટા પાયે મોટા પાયે કામ શરૂ છે. સરકારી જે બાવળ હોય એ બધા કાપી અને એનું વેચાણ કરે છે ગ્રામ પંચાયત. ભાઈ, કોને કીધું તમને બળતણ કાપવાનું? કોને કીધું બળતણ કાપવાનું? પંચાયતમાં જ કીધું. ઓકે, કોણ હતું તમને કહેવા વાળું? સરપંચ. સારું, કાંઈ વાંધો નહીં, કાપો હો, કાપો તમ તારે. ભવાનીસિંહ મોરી, પૂર્વ સરપંચ, બુધેલ ગ્રામ પંચાયત. હાલ કલેક્ટર સાહેબને એ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ગત તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસથી આજ દિન સુધી બુધેલ ગ્રામ પંચાયતના સરપંચ વનિતાબેન સગનભાઈ મકવાણા દ્વારા ગ્રામ પંચાયતના વિસ્તાર જે ગામ તાલુકાનો વિસ્તાર આવે એમાં મોટા પ્રમાણમાં બાવળો અને વૃક્ષોનું છેદન કરવામાં આવ્યું છે અને એમાં જે લાખો રૂપિયાનું લાકડું આ લોકોએ મિલોમાં વેચી દીધેલું છે. જે બાબતે અમે શનિવારના રોજ મામલતદાર સાહેબને ફરિયાદ કરી હતી, જેથી મામલતદાર કચેરીથી સર્કલ ઓફિસર અને રેવન્યુ અધિકારી આવ્યા હતા. જેમણે સ્થળ ઉપર આવ્યા ત્યારે ત્યાં આગળ જેસીબી દ્વારા બાવળિયા કાઢવાનું કામ શરૂ હતું, તેમજ પંદરથી વીસ મજૂરો દ્વારા ત્યાં આગળ જે વૃક્ષો હતા એનું જે કટિંગ કરીને લાકડા નોખા કરવાનું કામ શરૂ હતું. આ લોકો દ્વારા રોજની ચારથી પાંચ ગા ટેમ્પા ભરી અને જે બળતણ હતું, જે લાકડા હતા એ વેચવામાં આવ્યા મિલોમાં. જે બાબતે આ લોકોએ પંચરોજ કામ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે વાહનની જપ્તી કરવામાં આવે એ કાર્યવાહી એ લોકો દ્વારા કરવામાં આવી નહોતી. ત્યારે આશરે આ સરપંચ દ્વારા બારથી પંદર લાખ રૂપિયા જેટલી મોટી રકમની ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જે બાબતે હું કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવ્યો હતો આવ્યો હતો કે આ જે લોકોનો જે લાકડા વેચી દીધા છે એ લાકડા જેટલા અત્યારે હાલમાં પડ્યા હોય મિલોમાં એની રિકવરી કરવામાં આવે, તેમજ જે લાકડું વેચાઈ ગયું છે એને જે પૈસા આવે એની રિકવરી કરવામાં આવે અને પંચાયતમાં લાવવામાં આવે, તેમજ જે મશીનો ઉપયોગમાં લેવામાં આવ્યા હતા જે આ કૌભાંડ કરવા માટે એ મશીનોની જપ્તી કરવામાં આવે, તેમજ સરપંચ વનિતાબેન છગનભાઈ મકવાણા પર કાયદેસરની ફોજદારી પગલાં ભરવામાં આવે એવી મારી કલેક્ટર સાહેબને રજૂઆત છે.